અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે જ્ઞાનને કર્મ કરતા ચડિયાતું ગણો છો અને મને આ ભયંકર કર્મમાં જોતરો છો. ત્યારે શ્રી કૃષ્ણે એને સમજાવ્યું કે તારે જે કર્મ કરવાનું છે એ સંન્યાસ ભાવથી કરવાનું છે, એટલે કે જેમાં તારું કોઈ અંગત હિત ન હોય, માત્ર ધર્મની સ્થાપના કરવાની હોય, એને માટે તારે કર્મ કરવા. આ કર્મ સંન્યાસ યોગ છે. તો એવો કર્મ સંન્યાસ યોગ ગુજરાતના એક હાસ્યકાર, એ હાસ્ય લેખક પણ ખરા અને હાસ્યકાર જેમ શાબુદ્દીનભાઈ, અને એમણે બરાબર જાળ્યું. શાબુદ્દીનભાઈ જેમ કહેતા હતા, સહકુટુંબ હાસ્ય માણી શકે બેસીને સાથે, એવું હાસ્ય પીરસવું, આ એમનું ધોરણ હતું. બીજું એ કહેતા હતા દર્શકનો હવાલો આપીને કે હાસ્યમાં રિએક્શન ના આવવું જોઈએ, પણ માણસને રિયલાઇઝ થાય કે આપણે આવા છીએ. એ જેની મજાક કરે એ વ્યક્તિની હોય, સમૂહની હોય, પણ એને એક રિયલાઇઝેશન થાય હાસ્ય દ્વારા. તો જગદીશભાઈએ પણ એ વારસો બરાબર દીપાયો.